સમી તાલુકાના વેડધામ ખાતે અખિલ ગુજરાત સિંધવ રાજપૂત સમાજ રાજપૂત પરિવાર કુળદેવી શ્રી સિંધવાઈ માતાજી વેડધામ ખાતે શતાબ્દી મહોત્સવ 2024 યોજાયો હતો. પાટણ જિલ્લાના સમી તાલુકાના વેડગામ ખાતે આવેલ સિંધવાઈ માતાજીના મંદિરે અખિલ ગુજરાત સિંધવ રાજપૂત પરિવાર કુળદેવી શ્રી સિંધવાઈ માતાજીના સાનિધ્યમાં શતાબ્દી મહોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. સાથે લોક ડાયરો પણ યોજાયો હતો, જેમાં રાજભા ગઢવી અને નવીન ભાટી અને શંકરસિંહ સિંધવ અને શીતલબા રાજપૂત અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ભવ્ય ઉજવણી સાથે લોક ડાયરો યોજાયો હતો. 24/12/2024 શનિવારના રોજ આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી રાજપૂત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલાકારો ઉપર લોકોએ નોટોનો વરસાદ પણ કર્યો હતો. મોટી સંખ્યામાં માનવ મહેરામણ ડાયરાની મજા લેવા ભક્તિમય લીન બનવા પહોંચી હતી. દીપક સથવારા સાથે Samay Sandesh News, Patan.
એ ભોરયંધારી રે રાતલડીમાં નિસર્યા તારે અસવાર. આ પેલે ભોલે રે કોણ ચડે વઢિયારની વાજણ નો યસવાર. આ વાજણ બાપ એ સિંધવાઈ માવડી રે મને કિનારે મારે હોને સુધી શણગાર. એ રમજો રમજો રે જોગણીયું તમે રમજો સારી રાત. ગોરયમ ધારી રે રાતલડીમાં નિસર્યા તારે યસવાન. જય સિંધવાય, જય સિંધવાય. આ બાપ, આ સિંધવા, આ સિંધવા. જય રાજપૂતાના, જય રાજપૂતાના. એ સિંધવાઈ આવો તો રમીએ, એ અમને રમતા નો આવડે, અમે બધા રમીને બદલાવીએ. એ પછી ચુંદડીની જોડ છે એ મહિમા.